ચાલીસ વર્ષનો સુવર્ણ મહોત્સવ. દમણીઝાંપા ગણેશ મંડળે ત્રણસો ત્રણ લોકોની આંખોની મફત તપાસ કરી. એકસો સિત્તેર જરૂરિયાતમંદોને ફ્રી ચશ્મા અને જંગલ થીમથી પર્યાવરણનો સંદેશ પાઠવ્યો. પારડી શહેરમાં દમણીઝાંપા શ્રી ગણેશ યુવક મંડળે પોતાના ચાલીસ વર્ષના સુવર્ણ મહોત્સવની ઉજવણી માત્ર ધામધૂમથી નહીં, પરંતુ સમાજ સેવા અને પર્યાવરણ સંરક્ષણના સંદેશ સાથે કરી છે. ચાર દાયકાની યાત્રાને યાદગાર બનાવવા માટે મંડળે લાયન્સ ક્લબ પારડી સાથે મળીને મફત આંખની તપાસ કેમ્પનું આયોજન કર્યું હતું. આ કેમ્પમાં લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને કુલ ત્રણસો ત્રણ લોકોની આંખોની વિગતવાર તપાસ કરવામાં આવી હતી. સૌથી સરાહનીય બાબત એ હતી કે એકસો સિત્તેર જેટલા જરૂરિયાતમંદ લોકોને સંપૂર્ણ મફત ચશ્મા પ્રદાન કરવામાં આવ્યા હતા. આ પહેલથી અનેક પરિવારોને આંખોની સમસ્યાઓમાંથી રાહત મળી છે અને તેઓ હવે સ્પષ્ટ દ્રષ્ટિથી જિંદગી જોઈ શકે છે. મંડળે આ વર્ષે પર્યાવરણ સંરક્ષણને કેન્દ્રમાં રાખીને ગણેશ મંડપમાં જંગલ થીમ અપનાવી છે. મંડપમાં સુંદર બટરફ્લાય પાર્ક બનાવીને લોકોને એક મહત્વપૂર્ણ સંદેશ આપવામાં આવ્યો છે. આ થીમ દ્વારા મંડળે દર્શાવ્યું છે કે જેમ જેમ જંગલો કપાતા જાય છે, તેની જગ્યાએ સિમેન્ટના જંગલો, બિલ્ડિંગો બનતી જાય છે, તેમ તેમ પર્યાવરણને નુકસાન થાય છે. તેથી દરેક વ્યક્તિએ વધુને વધુ વૃક્ષારોપણ કરીને પ્રકૃતિને સંતુલન જાળવવું જોઈએ. દમણીઝાંપા શ્રી ગણેશ યુવક મંડળનો આ અભિગમ દર્શાવે છે કે ધાર્મિક મહોત્સવો અને સમાજ સેવા બંને એક સાથે થઈ શકે છે. તેઓએ ચાલીસ વર્ષના પ્રવાસમાં માત્ર ભક્તિ જ નહીં, પરંતુ સેવા અને પર્યાવરણ સંદેશના પણ કેળવી છે. મંડળનું ઉદાહરણ અન્ય સંસ્થાઓ માટે પ્રેરણારૂપ છે કે કેવી રીતે ઉત્સવોને અર્થપૂર્ણ અને સમાજ હિતકારી બનાવી શકાય છે.
સેવા સમર્પણના સૂત્રને સાર્થક કરવા માટે શ્રી ગણેશ યુવક મંડળ દમણીઝાંપા પોતાના ચાલીસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે ફ્રીમાં આઈ ચેકઅપ કેમ્પ લાયન્સ ક્લબના સથવારે રાખવામાં આવ્યો છે અને આ કેમ્પમાં અત્યાર સુધીમાં દોઢસોથી વધુ પેશન્ટોએ લાભ લઈ ચૂક્યા છે. હજુ આ કેમ્પ એક વાગ્યા સુધી ચાલુ છે.
અને લોકો ખૂબ મોટી સંખ્યામાં અહીં કેમ્પમાં આવી રહ્યા છે. શ્રી ગણેશ યુવક મંડળ દ્વારા આ વર્ષે અમે જંગલ થીમનું, એટલે કે બટરફ્લાય પાર્કનું આયોજન કરેલ છે. જેમ જેમ જંગલ કપાતા જાય છે અને બિલ્ડિંગો બનતી જાય છે, તો આ વર્ષે અમે એવું વિચાર્યું છે કે આપણે આ રીત આ રીતે થીમ ઊભી કરીને લોકોને વધારે વૃક્ષો વાવવાનું આહવાન કરીએ.
આજે મારી બર્થડે પણ હોય, ચેતનભાઈએ મને ખાલી કીધું કે દિનેશ કાકા, આપણે એક કેમ્પ, મેડિકલ કેમ્પ રાખવો છે. તો મેં એમના ચાલીસ વર્ષની ઉજવણી રૂપે ને મારી બર્થડેનો પણ મને લાભ મળે સેવાનો, એ એટલે સેવા કરવાના ભાગરૂપે લાયન્સ ક્લબ પારડીના પણ ત્રેપન વર્ષ પૂરા થયા છે, ત્યારે મેં આ મોકો ઝડપી લીધો. તે માટે હું ચેતનભાઈ અને ગણેશ યુવક મંડળનો હું ખરેખર ખરેખર આભારી છું ને ધન્યવાદ આપું છું કે અત્યાર સુધીમાં દોઢસો પેશન્ટનો ચેકઅપ થઈ ગયા છે અને બધાને ફ્રી ચશ્મા આપવાના છે. એટલે તે પણ અમે સિત્તેર જેટલા ચશ્મા તો આપી ચૂક્યા છે ને હવે જે પણ નંબર નીકળશે એને પણ અમે ફ્રીમાં ચેક નંબર ચશ્મા આપવાના છે.
મેડી મફત મેડિકલ ચેકઅપ કેમ્પ શ્રી ગણેશ યુવક મંડળમાં લાયન્સ ક્લબના સથવારે રાખવામાં આવ્યો છે. તો અમે શ્રી ગણેશ યુવક મંડળ તરફથી હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને હાલમાં કમસે કમ દોઢસો જેટલા પેશન્ટો એમાં ભાગ લઈ ચૂક્યા છે અને હજુ પણ કેમ્પ એક વાગ્યા સુધી ચાલુ જ છે. ઓલરેડી ઘણા બધા પેશન્ટો લાઇનમાં ઊભા છે, તો જેટલા પેશન્ટો આવે એટલા પેશન્ટોને અમે મફત ચેકઅપ કેમ્પમાં ભાગ લઈને દરેકને મદદરૂપ
ચશ્મા મફત આપશું.
દરેકને મદદરૂપ થયા છે. એના માટે અમે લાયન્સ ક્લબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ, ખાસ કરીને દિનેશભાઈનો, જેમના તરફ.